sandwich નો સ્વાદ મીઠો અને મજેદાર, sandwich નો સ્વાદ મીઠો અને મજેદાર, ભૂખ્યાના પેટ માટે સૌથી ભરોસાદાર. દરેક બાઈટની મીઠાશ ખુશી લાવશે ખાસ, દરેક બાઈટની મીઠાશ ખુશી લાવશે ખાસ. sandwich ની દુકાન, સાચું છે રસોઈનો વાસ. તો મિત્રો, મોટા વરાછા ગોપીનગામ કષ્ટભંજન ચોક પર મનોજભાઈ ચોડવડિયા અને તેમના પત્નીએ દિવ્યા charcoal sandwich નું સરસ મજાનું સેટઅપ ઊભું કર્યું છે. તો ચાલો જાણીએ લોકો પાસેથી sandwich નો test કેવો છે.
હા, Avocado tost.
ટેસ્ટમાં કેમ છે?
ટેસ્ટમાં સારું છે, ઓથેન્ટિક લાગે છે અને ઇન્ગ્રીડિયન્ટ્સ પણ સારા, બધા ફ્રેશ લાગે.
અહીંયા કાચી sandwich, khakhra pizza, vefar chatni અને ઓપન ફાયર sandwich. tost sandwich ની વાત કરું ને તો avocado toast, Nutella toast, Bombay toast, સિંગ tost જેવી અવનવી આઈટમ મળી જવાની છે અને અહીં સ્વામિનારાયણ જૈન આઈટમ પણ મળી જવાની છે. અમે તો અહીંયા sandwich નો test કર્યો ભાઈ, જોરદાર છે હો.